દેવગઢ દેવગઢબરિયા પ્રાંત કચેરી ખાતેથી પ્રાંત અધિકારી દ્વારા મતદારયાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત મતદારોને અપીલ કરવામાં આવી આ તરીકે બાર અગિયાર બે હજાર પચીસ બુધવારના રોજ બપોર ત્રણ કલાક આસપાસ દેવગઢબરિયા પ્રાંત અધિકારી દ્વારા મતદારયાદી ખાસ સઘન સુધારણા એસઆઈઆર કાર્યક્રમ અંતર્ગત એકસો ચોત્રીસ દેવગઢબરિયા વિધાનસભા મત વિસ્તારના તમામ મતદારોને સદર કાર્યક્રમમાં સક્રિય રીતે જોડાવા માટે અપીલ કરવામાં આવી હતી આગામી તારીખ પંદર સોળ બાવીસ અને ત્રેવીસ નવેમ્બરના રોજ જિલ્લાના તમામ મતદાન મથકો પર ખાસ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે જે સંબંધિત બ્લોક લેવલ અધિકારી એટલે કે બીએલઓ હાજર રહેશે મતદારોને વિનંતી કરવામાં આવી હતી કે પોતે તેઓ યોગ્ય દસ્તાવેજો સાથે કેમ્પમાં હાજરી આપી અને પોતાનું નામ મતદાર યાદી યોગ્ય રીતે નોંધાવશે અને લોકશાહી પ્રક્રિયામાં સક્રિય રીતે ભાગ લેશે દેવગઢ બારીયા મત વિભાગના તમામ મતદારોને ખાસ અપીલ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા હાલ મતદાર યાદી સઘન કાર્યક્રમ કાર્યક્રમ ચાલી રહ્યો છે આ અંતર્ગત આપણા તમામ બિલો મિત્રો તમામ મતદારોના ઘરે જઈને ઘરે ઘરે જઈને ઈએફ એટલે કે જે ગણતરી ફોર્મ છે એન્યુગ્રેશન ફોર્મ છે એનું વિતરણ કરશે તો આપ સૌ મતદારોને હું પ્રાંત અધિકારી અને મતદાન નોંધણી અધિકારી દેવગઢ બારિયા મત વિભાગના તમામ મતદારોને અપીલ કરું છું કે આપ સૌ તમામ મિત્રોને સાથ સહકાર આપો તમારું જે ફોર્મ તમને મિત્રો આપી જાય છે એ સંપૂર્ણપણે ભરી અને પછી આપ તમારા બીએલો મિત્રોને આપી દેશો આપ સૌને ખાસ અપીલ છે કે જે બે હજાર બે ની મતદાર યાદીમાં નામ શોધવા માટે બીએલો આપના ઘરે આવશે એમાં એમની પાસે મતદાર યાદી હશે જ પરંતુ આપ સૌને પણ વિનંતી છે કે આપ જાતે પણ વોટર સેપલાઈન ઉપરથી જઈ અને તમારા બે હજાર બેની મતદાર યાદીનો ભાગ શોધી શકો છો અને એમાં ભરી ફોટો ચોંટાડી અને આપ આપના બિયેલો મિત્રોને આપી દેશો અને આ રાષ્ટ્રીય કામગીરીમાં આપ સૌ સહભાગી થશો એવી મને આશા છે ધન્યવાદ